તો શું કે મિત્રો, મજામાં ને? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ ને જય માતાજી. તો મિત્રો, મારા બ્લોગમાં ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા આપણા કાકાની વાડી આટો મારવા. તમે જોઈ શકો છો, આ પાણી પીવાનો ટાંકો છે અને આ એનો કપા છે. આપણે બે ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે. આ ફૂલડા છે, આ મસ્તીનું જો ગુલાબ ને કેવું છે, આ લૂણીના ફૂલ અને આ હે નારિયેલી, મસ્ત ગેટમાં હોય ને એટલે સો એક નંબર આવે મિત્રો. અને અહીંયા અહીંયા લૂણીનું છે ફૂલ, લૂણીના ફૂલ. આ એનું ટીસી છે. અહીંયા સોસ ખાડો છે મિત્રો. અહીંયા કેમ કે વાડિયા બાથરૂમનું કામ ચાલુ છે, મકાન બનાવ્યા. આ એનો ગાર હજી નાખવાનો છે અને આ એનું લહણ વાવેલું છે બધું. એટલે લહણ તો આપણે કંઈ લેવા પણ હોય નહીં, લીલે લીલું લહણ હોય. જોઈ શકો અહીંયા કોબી. તો મિત્રો, વાડી આમ સુવિધા છે, કંઈ ઘટે નહીં એમ પૂરેપૂરી, અને આમ મજા આવે એવું છે. વ્યવસ્થા ખાટલાની, બપોરે હોવાની સાયા અને આ જામફળી, જામફળીમાં જામફળી. તો મિત્રો, આપણા કાકાની વાડીએથી આપણે બાજુમાં એડા રાખ્યા, ત્યાં આપણે એડામાં આટો મારવા આવ્યા હતા. તમે જોઈ શકો છો, એડા પાયકા કે નહીં એ જોવા આવ્યા હતા, પણ પાકી ગયા હારા, એટલે વીણવા પણ જોહે. અમારા બેન છે જો,
જો મિત્રો, આપણે હવે હે ને એડા ઉતારવા વરગવાનું છે, કેમ કે એડા નહીં ઉતરે તાલગના ભાઈ આપણે રજા દેવાના. તમે જોઈ લ્યો, આપણે આમાં કાતરું પડી છે,
એ કાતરું બતાવે જો તમને, એ કામઠી છે આમ તો જો.
જોઈ લ્યો. આ કાતરું લઈને આપણે વર્ગી જવાનું છે, નકર આના કાતર હે ને આપણી આંગળીઓ કાપી લે.
હા, એવી તો કામઠી આમ જો કાતરું બતાવે અત્યારના પોરમાં. હું તો આટો જ મારવા આવ્યો હોઉં, એ એડી લણવા આવી છે, એ લણશે, આપણે કાંઈ કરવાનું નથી. આપણે તો બસ આટા ફેરા કરવાના છે અને ભાર્યું હારવાની છે, બીજું કાંઈ નથી કરવાનું. એડી લણીને નાખી દે છે બાસકામાં, લુગડામાં, એ આપણે ભાર્યું પુગાડવાની છે વજનવાળી. બાકી તો તો મિત્રો, વાતાવરણ તો અત્યારે હવાર હવારનું એવું છે તે એમ મજા જ આવ્યા રાખે. ટાઢો ટાઢો પવન આવે અને એડા એવા જમાવટ છે ને પાયેલા, તેમાંથી ઠંડો ઠંડો પવન આવે. અને એક તો આ શિયાળો છે, શિયાળામાં થોડીક ઠંડી વધારે લાગે, પણ મજા આવે. થોડુંક તડકો તપે ને પછી આમ થોડુંક ઠંડુ વાતાવરણ હોય તો મજા આવે. એટલે આપણે એડામાં આટા મારી છે અત્યારે. સુરત દાદા હે જુઓ, અત્યારે બહુ કઈ વાયડા નથી થતા, ઉનાળે બહુ વાયડા થાય સુરત દાદા. એવું હે મિત્રો. ને આમાં કુતેલા એવા હે ખેતરમાં, એટલે આ કુતેલા કઈડે એવા ખાજવે, આમ લારું આપને અડે અડે ને પછી આ તડકો તપે ને એટલે ખાજવે. અને આપણે બેન જો એડી ઉતારવા વર્ગી ગયા.
જો મિત્રો, એડી તો ઉતારવી જ જો હે. આ અત્યારમાં કરોડિયાના ઝારા મોઢામાં ગદના આવે તી કઈડે એવા હો, ભારી કઈડે.
આમાં હે ને મિત્રો, આ એડી હે ને, તમે જોઈ શકો આયરું હે ને, આમાં સ્પાઈડરમેન કરોડિયો હોય ને કરોડિયો, એ જારા કરી જાય એના શિકાર હાટો. એટલે એ પછી આપણે અત્યારે હવારના પોરમાં લણવા વર્ગી ને એક વખત, એટલે હે ને આપણા મોઢામાં જારા આવે ને એટલે આમ ગમે નહીં, આમ કેવું લાગે, અજીબ અજીબ લાગે.
જો મિત્રો, આ આપણી એડી જોઈ લ્યો પાઈકી. બહુ એડીમાં કઈ છે નહીં. આ
એમ તો કેમ જ મારશે મારશે કરતણી.
કે એડેમ કાંઈ નથી, ઘરધણી માં છે.
વરસાદ વરસાદ નડ્યો.
વરસાદ નડી ગયો ભાઈ. મિત્રો, આપણે આઈડી લણવાનું ચાલુ થઈ ગયું અને આપણે ભારીઓ હારવા માંડ્યા છે. તમે જોઈ શકો છો આપણી આ આઈડી આ લણી નાખી અને આ આપને આગળ દેખાય એ બીજા વ્લોગમાં તમે જોયું જ હશે. પેલી વેણીની એડી છે ને આપણે આ બીજી વેણીની એડી છે. થકાઈ જાય ભારીમાં થોડુંક વહીમું તો છે, આટા ફેરા લાગે આપને. તો મિત્રો, આપણે એડી હારવા હારવાનું ચાલુ થઈ ગયું છે ને ત્રણ જણા લણે છે આપણે ઘરના ઘર ઘરના જ છીએ. મારા પપ્પા, મમ્મી અને બેન ત્રણ જણા એડા લણે અને હું એક ભાર્યું હારું હું. તો મિત્રો, સપોર્ટ કરતા રહેજો, તેથી તમારો ભાઈ આગળ.